આજે ભાજપના તમામ ઉમેદવારોએ વાજતે ગાજતે ફોર્મ ભર્યા છે. આજ સવારથી જ બહુમાળી ભવન ખાતે સરદાર પટેલની પ્રતિમા પાસે મોટી સંખ્યામાં સંગઠનના આગેવાનો, કાર્યકર્તાઓ, ઉમેદવારો સરદારની પ્રતિમાને હારતોરા કરીને અલગ અલગ કચેરીમાં ફોર્મ ભરવા પહોંચ્યા હતા. ભાજપે ફોર્મ ભરવાનો સમય બાર ને ઓગણચાલીસ મિનિટે વિજય મુહૂર્ત સાચવીને ફોર્મ ભર્યા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ કોર્પોરેટરો, ભાજપના કાર્યકર્તાઓ, ભાજપના આગેવાનો તેમજ આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શહેર ભાજપ પ્રમુખ કમલેશભાઈ મીરાણી, નીતિનભાઈ ભારદ્વાજ, ધનસુખભાઈ ભંડેરી, ધારાસભ્યશ્રી વગેરે મહાનુભાવો આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
અને વાવડી છે એના માટેની ત્રણ પાણી પુરવઠાની યોજના આપણી જે ઈએસઆર જીએસઆર ના પણ લોકાર્પણ કર્યા. રાજકોટની અંદર જે પાણીની મુશ્કેલી પડી છે એને તાત્કાલિક દૂર કરવા માન્ય મુખ્યમંત્રી રૂપાણી સાહેબે છસો કરોડના ખર્ચે સૌની યોજનામાંથી સ્પેશિયલ પ્રોજેક્ટ rajkot માટે લાવીને ફેઝ ચારમાં ન્યારી સાથે આજી સાથે જોડીને એક્સપ્રેસ ફીડરના માધ્યમથી જે નવ ઝોન છે રાજકોટના, એ નવે નવ ઝોનમાં ગમે ઝોનમાંથી ગમે ત્યાં પાણી લઈ જઈ શકે એવી ભાજપની સરકારે રૂપાણી સાહેબે આપને મદદ કરી છે. ત્યારે રાજકોટની જનતા વતી વિજયભાઈ રૂપાણી અને સમગ્ર ભાજપ સરકારનો આજે આભાર માનું છું કે આપે જે અમને મદદ કરી છે rajkot માટે, ત્યારે આવતા દિવસોમાં પણ વિકાસને લઈને પ્રજા વચ્ચે જવાના છે. રાજકોટનો પ્રત્યેક કાર્યકર્તા રાત દી જોયા વગર મહેનત કરી રહ્યો છે. નવસો ને છ્યાસી બૂથ છે, ચારસો ઓગણપચાસ શક્તિ કેન્દ્રો છે. માનનીય પ્રમુખ કમલેશભાઈ અને સમગ્ર ટીમ, અહીંયા એવડું મોટું વરિષ્ઠ નેતૃત્વ છે રાજકોટનું, ત્યારે સમગ્ર કાર્યકર્તા મિત્રોએ નક્કી કર્યું છે પ્રત્યેક બૂથમાં નવસો ને છ્યાસી નવસો છ્યાસી બૂથમાં જીતીને પ્રત્યેક બોતેર કમળને જીતાડવાના સંકલ્પ સાથે આજે જઈ રહ્યા છે. સાક્ષીને માને સોગંદ લઉં છું કે rajkot મહાનગરપાલિકાના કોર્પોરેટર પદે ચૂંટાયા બાદ હું જનસેવા ક્ષેત્રે સતત સક્રિય રહીશ. મારી પાસે મારા વોર્ડના નાગરિકો દ્વારા શહેરની સુવિધા વિકાસને લગતે જે કોઈ વિષય આવશે અને મને જાણ થશે તો એના પર પૂરતું હું ધ્યાન આપીશ. લોકોની સમસ્યાના ઉકેલ માટે મારા સકારાત્મક પ્રયાસ હંમેશા રહેશે.
શહેરના સર્વાંગી વિકાસ માટે, લોકોની પ્રાથમિક સુવિધાઓ માટે તંત્ર અને લોકો વચ્ચે કડીરૂપ ભૂમિકા ભજવીશ. ભારતીય જનતા પાર્ટી અને પ્રજાએ મારા પર મૂકેલો વિશ્વાસ ચરિતાર્થ કરવા સદાય પ્રયત્નશીલ રહીશ. ભારત માતા કી.